અરવલ્લી જિલ્લાના મોડાસા સબજેલ પાસેની ટૂર એન્ડ ટ્રાવેલ્સ નામની ઓફિસના સંચાલક દ્વારા ટૂર્સના નામે નેવું જેટલા યાત્રાળુઓ સાથે છેતરપિંડી આચરી હોવાના આક્ષેપો સામે આવ્યા છે. મોડાસાથી પ્રયાગરાજ, અ- અયોધ્યા, કાશી વિશ્વનાથ, ઉજ્જૈન સહિત સાત જેટલા ધર્મસ્થાનોની આઠ દિવસની યાત્રાના નામે યાત્રાળુ દીઠ આઠ હજાર રૂપિયા ઓનલાઈન બુકિંગ કરાવી છેતરપિંડી આચરવામાં આવી છે. મોડાસા બાયપાસ સહયોગ ચોકડી પાસેથી આજે સવારે દસ કલાકે ઉપડનારી રા- ટ્રાવેલ્સ ન આવતા યાત્રાળુઓ એકઠા થયા હતા અને છેતરપિંડી થઈ હોવાના આક્ષેપ સાથે ભારે રોષ જોવા મળ્યો હતો. મિતેશ પરમાર સાથે bureau report, today Gujarati news. આ સમાચાર આપને કેવા લાગ્યા? ટુડે ન્યૂઝને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.